શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. ઈસવીસન 2025નું આ વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું તમારી રાશિ માટે કેવું જશે, શું પરિવર્તન કરાવશે, કેવા લાભ અપાવશે, આરોગ્ય કેવું રહેશે, તેમજ નાણાકીય રીતે આર્થિક રીતે તમે કેવું આ વર્ષ જોશો, તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કેવું રહેશે, સ્ત્રીઓ માટે આ વર્ષ કેવું રહેશે, તેમજ જમીન, મકાન અને વાહન અંગે આ વર્ષ કેવું જોવાશે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ આ વર્ષમાં તમારે વિશેષ શું કરવાનું છે કે જેથી આ વર્ષ તમને વધુ લાભદાયી બની રહેશે.
મિથુન રાશિ, અક્ષર ક છ ગ. પહેલું જોઈએ તો શારીરિક અને આર્થિક સુખાકારી. તમારી રાશિના સ્વામી, તમારી મિથુન રાશિના સ્વામી બુધ છે. તમે તમારી વાણીથી, વાચાથી તમે સારો લાભ મેળવી શકશો, કેમ કે બુધ એ વાણીના કારક કયા છે. બીજો એ ગુરુદેવ જે છે તારીખ 14/5/2025થી વૃષભ રાશિમાંથી પરિવર્તન કરી અને મિથુન રાશિમાં આવશે. અહીં શારીરિક સુખાકારી સારી જોવાય, તેમ છતાં ઘર કરી ગયેલા દર્દો યથાવત રહી શકે છે. તમારું વાણીમાં પ્રભુત્વ સારું હોવાને કારણે કોઈક સમયે જો જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ સ્થિર ન હોય ને, ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો અમુક વખતે તમારે અમુક સંજોગોમાં બોલીને કામ બગડતા હોય છે. જો આવું અનુભવાતું હોય તો તમારી રાશિના સ્વામીનું રત્ન, પન્ના રત્ન જે હોય છે, બુધનું પન્ના રત્ન, એ જમણા હાથની છેલ્લી કનિષ્ઠિકા આંગળી ઉપર કોઈ જ્યોતિષની પરામર્શ મેળવી, એટલે કે માર્ગદર્શન સારું મેળવી અને તમારે ધારણ કરવું, જેથી તમારું જે કંઈક બોલીને કામ બગડતું હશે તેમાં તમે રાહત મેળવી શકશો. અહીં તમને શરદી વગેરે ગળાની, ગરદનને લગતી નાની મોટી તકલીફ રહ્યા કરે, કેમ કે રાશિનો અવયવ છે. કોઈક વખત વર્કલોડ પણ વધી જતા માનસિક થાક, ચીડચીડિયાપણું પણ થઈ શકે છે. અહીં તમારે નિયમિત રીતે યોગ, વ્યાયામ કરવો, કસરત કરવો ખૂબ જરૂરી બની રહે અને મનથી પોઝિટિવ રહેવું જરૂરી છે. બીજું જોઈએ વિદ્યાભ્યાસ. વિદ્યાર્થીઓને તારીખ 14/5/2025થી ગુરુદેવ તમારી મિથુન રાશિમાં આવશે, જેમની પાંચમી દ્રષ્ટિ વિદ્યાસ્થાને રહેશે. અહીં ગુરુની વિદ્યા પર દ્રષ્ટિ રહેતા તમને વિદ્યાભ્યાસનો યોગ્ય માહોલ મળી રહેશે. તમારી મહેનત તેમજ તમારા પરિશ્રમનું સંપૂર્ણ ફળ ગુરુ કૃપાથી ગુરુદેવ અહીંયા તમને તમારી મહેનતનું ફળ આપી શકશે. થોડી વધુ મહેનત માંગી લેશે. અહીંયા વિદેશમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ ઉત્તમ બની રહેશે. ગુરુની કૃપાથી આ શુભ ફળ આપનારા બની રહેશે આ સમય.
ત્રીજો જોઈએ લગ્ન તથા સંતાન વિષય. તમારા લગ્ન વિષયકના પ્રશ્નો જે હશે એ સારી રીતે એનો તમે ઉકેલ લાવી શકશો, કારણ કે તમારી રાશિમાં 14/5/2025થી આવતા ગુરુદેવની સાતમી દ્રષ્ટિ તમારા કલત્ર સ્થાન, સાતમું સ્થાન કલત્ર સ્થાન એટલે જીવનસાથીનું છે. તમારા જીવનસાથીના સ્થાન ઉપર આ દ્રષ્ટિ ગુરુની રહેશે. અહીં તમને તમારા વૈવાહિક પ્રશ્નોનો સુખદ ઉકેલ તમે અહીંયા લાવી શકશો, તેમજ તમારા જીવનસાથીનો સ્નેહ અને સાથ તમે મેળવી શકશો. ગુરુદેવની પાંચમી દ્રષ્ટિ સંતાન સ્થાનેથી રહેતા તમે સંતાનથી પણ સારો પ્રેમ મેળવી શકશો. તેમની પ્રગતિનો જે માહોલ જોઈ તેનાથી તમે સંતોષ મેળવી શકશો. વિદેશમાં રહેતા સંતાનની સારી પ્રગતિ જોતા તમે સંતોષ મેળવી શકશો. ચોથું જોઈએ તો ભાગ્યોદય. વર્ષના પ્રારંભમાં શનિદેવ કુંભ રાશિમાં રહેશે, જે તમારી રાશિથી નવમા ભાગ્યસ્થાનેથી રહેશે. અહીં લોખંડને લગતા વ્યવસાયથી ખૂબ સારો ભાગ્યોદય બની શકે, કેમ કે શનિદેવની પ્રિય ધાતુ જે છે ને એ લોખંડ છે. ભાગ્યસ્થાનેથી શનિદેવ નોકરીમાં પણ સારું પ્રમોશન અપાવી શકે છે, તેમજ પરિવર્તન યોગ પણ બનાવી શકે છે. કેમ કે શનિદેવ જે સ્થાનમાં હોય ને એ સ્થાનનું ફળ સારું આપે છે. દ્રષ્ટિથી અશુભ ફળ આપે છે, પણ જે સ્થાનમાં હોય એ સ્થાનમાં સારું ફળ આપતા હોય છે. તારીખ 18/5/2025થી રાહુદેવ કુંભ રાશિમાં આવશે, જે તમારી રાશિથી નવમા સ્થાને ગોચર કરશે. આથી રાહુદેવ પણ આર્થિક રીતે આકસ્મિક ધનલાભ અપાવી શકે. બધા ગ્રહો કરતાં જે છે ને રાહુદેવ એ આકસ્મિક ધનલાભ ખૂબ કરાવે છે અને એકદમ જીવનશૈલી બદલી નાખે. એમ થાય કે અવળે સુધી તો આ રીતે હતા, એકદમ એમનો પ્રોગ્રેસ એવો થયો કે બહુ બહુ સુખી થઈ ગયા. એ રાહુદેવનો સારો યોગ બને ત્યારે આવું બની શકતું હોય છે. પરંતુ તમારે અહીંયા શોર્ટકટ અપનાવવાની જરૂર નથી, કેમ કે રાહુદેવ, બીજું પણ કહું, રાહુદેવ કોર્ટ કચેરીના પણ કારક છે. અને તમે ખૂબ તનતોડ મહેનત કરો ને, કારી મજૂરી કરો, શરીરનું આરોગ્યનું ધ્યાન ન રાખો તો રાહુદેવ દવાખાનાના પણ કારક છે. એટલે અહીંયા જરૂર પૂરતું તમે કાર્ય કરી શકો અને એનાથી તમે લાભ મેળવી શકો. ઈષ્ટદેવની કૃપાથી મહેનતનું ફળ મળે એમાં તમે સંતોષ રહેવો જરૂરી રહેશે. રાહુદેવની સાતમી દ્રષ્ટિ સહોદર સ્થાને એટલે કે ભાઈ ભાંડુના સ્થાનમાં રહેતા અહીંયા તમારે ભાઈઓથી અમુક સંબંધોમાં ખટાશ તમે જોઈ શકો. બીજું જોઈએ સ્થાવર મિલકત વિષય. જમીન, મકાન, વાહન, મિલકત વિશે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી રહેશે, કેમ કે અહીંયા તમારે વારસાઈ સંપત્તિમાં થોડું નુકસાન વેઠવું પડે, મન દુઃખ થઈ શકે, પણ તમારે અહીંયા જતું કરવાની ભાવના, લેટગોની ભાવના અહીંયા તમારે રાખવી જરૂરી રહેશે. એ તમારે નવા રોકાણમાં પણ થોડી સાવચેતી રાખવી, કોઈના પર આંધળો વિશ્વાસ ન મૂકવો, મધ્યસ્થી બનવામાં ધ્યાન રાખવું, કોઈના વચોટિયા નહીં બનવું, ક્યાંય ખોટી રીતે ફસાઈ ન જવાય તેનું ખાસ ધ્યાન રાખવું. વાદ વિવાદ અહીંયા તમારે ટાળવા, બિનઉપયોગી સંપત્તિમાં નાણાં ફસાઈ ન જાય એનું પણ તમારે ધ્યાન રાખવું, ક્યાંક ખોટું રોકાણ ન થઈ જાય એનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. કેમ કે અહીંયા વર્ષના પ્રારંભમાં મીન રાશિમાં રાહુ છે, તેમની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાન ઉપર છે. અહીં જમીન, વાહન, મકાન વગેરે સ્થાવર મિલકતથી તમારે સાવધ રહેવાનું એ સૂચવે છે. બીજું, મિત્રથી તમને પૂરો સહકાર ન મળી શકે, સાથે સાથે માતાના આરોગ્યની ચિંતા પણ રહી શકે. હવે જોઈએ યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. તમે એક ધાર્મિક યાત્રા કરી શકો, બીજું પરિવાર સાથે મોટો પ્રવાસ પણ કરી શકો. સાથે સાથે વિદેશ રહેતા સંતાનને મળવા તેમજ આ સમયે તમારે વિદેશ યાત્રા, એમને સંતાનને મળવાને અનુલક્ષીને વિદેશ યાત્રા પણ તમે અહીંયા કરી શકો. અહીંયા તમે યાત્રા મુસાફરીનો તમને બહુ શોખ છે. તમને આ યાત્રાઓ કરવી, બહાર ફરવું એવું મુસાફરીનો તમને સારો એવો શોખ છે. નવી જગ્યા જોવી એ તમે ખૂબ પસંદ કરો છો, નેચરલ બધી વસ્તુઓ જોવી, આ શોખ અહીંયા તમે આ સમયે તમારા ઈષ્ટદેવની કૃપાથી એ શોખ તમે અહીંયા પૂરો કરી શકશો. તેમજ તમારા નોકરી ધંધાને અનુલક્ષીને પણ તમે મોટો એવો સારો પ્રવાસ એને અનુલક્ષીને તમે સારો એવો પ્રવાસ અહીંયા કરી શકશો.
તો દર્શક મિત્રો, આ 2025નું આ વર્ષ તમારા માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી આપણે જાણી. નમો નારાયણ. આ વર્ષ તમને ઈસવીસન 2025નું તમારા માટે શુભદાયી બની રહે તેવા હાર્દિક અભિનંદન. Happy new year.